નમસ્કાર દર્શક મિત્રો, હું નિધિ સોની, VOICE OF KARNAVATI ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. નજર કરીએ આજના મુખ્ય સમાચાર ઉપર. ઢોર નિયંત્રણ પોલિસીમાં લાયસન્સની પ્રક્રિયા જટિલ. અમદાવાદમાં માલધારી સમાજનો પ્લે કાર્ડ દર્શાવી વિરોધ. ગૌચરની જમીનો ભૂમાફિયાઓએ પડાવી લીધી હોવાનો આક્ષેપો કર્યા. રદ કરો, રદ કરો, સીબીઆરટી પદ્ધતિ રદ કરો. વન વિભાગના 800 પદ માટે 4 લાખ ઉમેદવારોએ આપી પરીક્ષા. હવે ગાંધીનગરમાં ઉગ્ર વિરોધ પ્રદર્શન. સીબીઆરટી રદ કરવા કર્યા સૂત્રોચ્ચાર. એનડીઆરએફની ટીમે શ્રમિકોનો જીવ બચાવ્યો. વલસાડના હિંગરાજના ઝીંગા તળાવમાં કામ કરતા 7 શ્રમિકો પાણીમાં ફસાયા. એનડીઆરએફની ટીમે મધરાત્રે રેસ્ક્યુ કરી જીવ બચાવ્યો. શિવનગરીમાં ભક્તિમય માહોલ. વડોદરામાં બમ બમ ભોલેના નાદથી શિવાલયોથી ગુંજી ઉઠ્યા. વહેલી સવારથી જ ભક્તોની લાંબી કતારો લાગી. ગુજરાતની તમામ યુનિવર્સિટીમાં કોમન એક્ટનું નોટિફિકેશન જાહેર. પ્રાઇવેટ કોલેજના ફી નિયમન માટે યુનિવર્સિટી એફઆરસીની રચના પણ કરી શકે છે, શિક્ષણ મંત્રી. જૂનાગઢના ગુજસીટોકના આરોપીના 3 દિવસના રિમાન્ડ મંજૂર. ગોંડલના એમએલએના પુત્ર સામે ફરિયાદ કરનાર રાજુ સોલંકી સહિત 4 લોકોને રાજકોટ સેશન્સ કોર્ટમાં રજૂ કરાયા.